ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોવો છે એટલે મજામાં જશો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. આજ તો તડકો આટલે બધે સડી ગયો છે, જુઓ તમે ખાલી. અંધારું થઈ ગયું હવે આવ્યું તું, હું જાગ્યો તો તારનો પડ્યો પડ્યો હું ફોન જોતો હતો. પછી મેં ચાર્જિંગ બધું ખતમ કરી નાખ્યું. અત્યારે ચાર્જિંગમાં મૂક્યો હતો ને બસ નાસ્તો બાસ્તો કરીને ફરીથી આપણે બ્લોગ ચાલુ કર્યા છે. અત્યારે આ જો માહીની રમત ચાલુ જ છે. સવારની ચેડે થઈ ગઈ છે, ઓમથી ઓમ જાય ને ઓમથી ઓમ જાય ને ઓમ કરે ને તેમ તેમ ઓમ ગોલટિયા મારે ને ઓમ ગોલટિયા મારે ને નાનું છોકરું હોય ને એટલે આખો દાડો ઓમથી ઓમ કરે જ. ત્યારે ચૂલો હળગાયો છે મસ્ત મજાનું. શું બનાવવાનું છે પૂછી લે, શું બનાવવાનું છે આજે? હે, શું બને? દર રવિવારે દાળ ભાત બને, એટલે આ રવિવારે દાળ ભાત જ છે ભાઈ. આ લે, આ આઈ ગયો મોડમાં તું. હા.
ઉભી રે, ઉભી રે, ઉભી રે.
માહી, રાધે રાધે. અલ્યા, આ શું મજા આવે તને આવું ખાવાની? દાળ ને ચોખાન લુખું લુખું.
પતી ગયો.
ખાઈ જા, ખાઈ જા. આવો ગો, આવો ગો. એ માઈ માઈ, હેડો રંબા, હેડો. વેરી નાશી બધું, પેટી વેરી નાશી. હવે હવે તારી વાત, હવે તારી વાત, હવે તારી વાત.
લઈ લે બસ, એ ગંધરબ ખાશે, લઈ ખાઈ જા.
હે, ફૂટી જઈશ. ઉવે ટેટાન કોટ ફાટ દઈને પેટ ફૂટશે. કંજરપ ખાઈ રહી તો.
તો ટેટા ફોડતા નહીં આવડે, પણ ફોડતા આવડે. તારે લાવવાનો હોય ટેટા?
ભાઈ માથે થૂકે હરી કંજરપ ખાઈને.
કારા કારા.
ભાઈ માથે થૂકે કંજરપ ખાઈને. લેન મેલ દે હરખી તન તું એ હોય મેલીને જવાય, તોડી નાખે આ તો બધું. જુઓ તમે, આ પગ ખુંદાવેરી માહી જોડે અત્યારથી. <laughs> માહી પગ ખુંદાવે ને તાર જોડે પૈસામાં જ કે પગ ખૂંદે એના પૈસા લાય. <laughs> માહી, એમ પૈસામાં જ, પૈસામાં જ પગ ખૂંદે એના પૈસા લાય કે. Bye bye. હા, એટલે ફરવા જો પરસ લટકાઈ. ગાઈસ, તો આપણે હે ને નાઈ ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા. હવાર હવારમાં નહીં પણ લગભગ 11 12 11 વાગવા આવ્યા છે હે ને. અને અહીં આગળ રોટલી, હે જો અહીં આગળ હે ને રોટલીઓ મસ્ત મજાની બનાવવાની ચાલુ છે. માહી એ નહીં આવી ગઈ, માર ભેગી જ નાવા આવી ગઈ હતી. નવરાઈ નાસી લોટ ખાવો હે. ગરમ ગરમ રોટલીઓ બનાવી છે. અને મને હમણાં મને એમ કીધું, મને કે કે મારે તમારે કે તળેલી રોટલી ખાવી? મેં કીધું ના, મને તો આમ કે વધારે તેલવાળું નહીં ગમતું. મને કે મારે ખાવી છે. મેં કીધું તો બનાવી દે. તો કે તેલ કાઢી આલો કે.
તને શું ખબર પડી? હે હે બોરછા? ગાઈસ, તો અમે હે ને કાલે આર્યું મોટું બધું તૈયાર કરીને રાખ્યું હતું રીલ બનાવવા માટે, પણ જો ભાજી નાખ્યું.
પણ હું આટલે બેઠો તો યાર, આવી ગયા. હું આટલે બેઠો.
કોક પડ્યું એટલે આ ઉપરથી.
હા, પાયો.
આ જો, અને હાફ બનાવવાનો છે અને રીલ ઉતારવાની છે. કાલે મોટું બધું હતું પણ ભાજી નાખ્યું. મસાલો સડાઈને ગયું. ગાઈસ, તો અમે રીલ ઉતારીને આવી ગયા અને રીલમાં એટલી બધી મહેનત લાગી છે ને, વાત જ જવા દો. જેટલું તો અમે પાણી પી ગયા, બે ગ્લાસ. અને અત્યારનું વાતાવરણ જુઓ કેટલું મસ્ત થયું હ. અત્યારનું વ્યૂ વાવ, એક નંબર હે. મારું મોઢું જેવું આવ્યું વ્યૂની અંદર, ભલે મારું મોઢું રાખ જેવું રહ્યું, પણ આ કેમેરાના કારણે અસલ આવે છે. જો હવે બધા હોના કોમે લાગ્યા. હું પણ હવે ઘરે જાઉં, એડિટિંગ બેડિટિંગ કરું કાલના વિડીયોનું. અને હમણાં યાર બ્લોગ હરખા આવતા નહીં, કેમ કે મારી જોડે કંઈ કન્ટેન્ટ મળતો નહીં. પણ આજે મસ્ત આપણે કન્ટેન્ટ ગોત્યો હોય. આપણે જવાનું છે બહાર. ગાઈસ, તણ હવે ખાવા માટે આવી ગયો હું, તો ખાઈ લઈએ. જો જમવાનું પીરસવાનું ચાલુ છે. રોટલી આવી ગઈ છે. તાર શું ગોતે? ચમચી એક તો પેલી પડી, ધોવાનું બાકી છે. ચલો ગાઈસ, દાળ ભાત બનાવ્યા હતા, જમી લઈએ. બફોરા બફોરા કરી લઈએ. પછી બીજું શું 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 કહેવાય એલી? બપોરે ખાઈએ અને શું કહેવાય? કાઠિયાવાડ બાજુ તો રૂંઢા કે, રૂંઢા કરી લઈએ. રૂંઢા રૂંઢા વાળું હાંજે કહેવાય, વાળું હાંજે કહેવાય, સમજી? ચલો તને આપણે તો બફોરા કહીએ. તમે હાલ તો કશું કહેતા નહીં, પણ બફોરા કહીએ કરીએ એવું કહી દેવાનું. જમી લઈએ એમ, બીજું કંઈ નહીં. ઓકે ગાઈસ, તો હું ઘરે શાંતિથી બેઠો હતો ને સમાચાર મળ્યા કે અહીંયા મંદિર જે છે ને ખોડિયાર માતાનું, તે એક્સિડન્ટ થયો છે. જુઓ, ટ્રાફિક પણ ખાસી એવી થઈ ગઈ. જોઈ લો ગાઈસ, ટ્રાફિક કેટલી થઈ ગઈ એક્સિડન્ટના લીધે. જઈએ શું શું છે. ગાઈસ, જો આ ગાડીનું એક્સિડન્ટ થયું. અત્યારે તો બધું પતી ગયું. મેં આવવામાં બહુ મોડું કરી નાખ્યું. જો આગળથી મોચેલો વળી ગઈ ગાડી. તો અમારો વિડીયો 200K પોકવા આવે ને એની ખુશીમાં રાહુલભાઈ પેડા લાયા છે.
આપણે વિડીયો વાયરલ થઈ ગયો.
કને લાય હાચું વાત. તો બે ઠોકા.
કોણ લાવી?
એક્સિડન્ટ થયો તો ત્યાંથી આપણે ડાયરેક્ટ આવી ગયા છીએ. અંધારું થઈ ગયું છે, જોઈ લો તમે, રાત પડી ગઈ છે મસ્ત મજાની. અહીંયા આગળ આપણા મેડમ ઉમાએ. અને એકચ્યુઅલીમાં એમાં એવું છે કે અત્યારે અમારે જવાનું છે ઢોસો ખાવા માટે. ઢોસો ખાવાનો જીવ થઈ ગયો હતો એટલે મેં કીધું હેડો માણેક ચોક જઈએ. ભાટ સર્કલની બાજુમાં જ હમણાં એક એનએક્સ માણેક ચોક NX2 એવું ઓપનિંગ હતું. ઘણો ટાઈમ થઈ ગયો, 2-3 મહિના થઈ ગયા. મેં કીધું હું તો જઈ આવ્યો પણ આ ગઈ નહીં, એટલે મેં કીધું હેડ તાન તને લઈ જવું, હેડો તાન. એટલે અત્યારે રાત થઈ ગઈ છે અને બેને હે ને થોડું થોડું જ ખાધું હે.
આવશે શેન નાશું.
શેન તો ભલે ગમે, શેન નહીં નાખ્યું મેં,
શેન બાર શું નાશું?
શેન છોડ્યું હે. અત્યારે તો જઈએ છીએ માણેક ચોક, તો બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, મસ્ત મજા આવશે. ત્યાં જઈને ત્યાંનો બધો માહોલ બતાવું, ગીતો ચાલુ હોય ને જમવાનું ચાલુ હોય ને બહુ મજા આવી જાય સ્ટેજ ઉપર ને આ તે. ફાઇનલી ગાઈસ આપણે માણેક ચોક પહોંચી ગયા છીએ. જોઈ લો અત્યારનો માહોલ મસ્ત હે, મજાનો, લાઈટો બાઈટો ખૂબ બધી શોપ છે અહીંયા આગળ. આજે સ્ટેજ બેજ રેડી થયું નહીં હજુ, અમે વહેલા આવી ગયા, મોડા 10 વાગે જેવું થાય. કેટલા વાગે આપણે ઢોસા અહીંયાથી મંગાવી દીધા. હા ગાઈસ, અમારો ઢોસો આવી ગયો છે, મસાલા ઢોસા. This is the well. ચાલુ કરો. આ દહીં છે હો, આ રહ્યું પેલું એ રહ્યું ખીરું, પેલું ઇડલીમાં આવે ને એ રહ્યું. આ દાલ છે. કેવું લાગે? ઓકે ગાઈસ, ઢોસાનું બધાને હવે લચ્છી લઈ લીધી છે મસ્ત મજાની જયની. ચાલુ કરો. કેવી લાગી? હે બરોબર, મસ્ત. ઓકે ગાઈસ, તો આપણે હે ને ઢોસા ખાધા ને લચ્છી ખાઈને આવી ગયા છીએ બહાર. અત્યારનું બહુ મજા આવી ગઈ હે ને, પહેલી વાર આવી મજા આવી ને,
જોરદાર મજા આવી.
જોરદાર મજા આવી. રોજ ખાવાનું બનાવવાનું ના હોય, હું આવીને ખાઈ જવાનું હોય તો
એવું ના કરવાનું.
કઈ વાંધો નહીં, ચલો નીકળીએ આપડે. શું કહે?
એમ કોઈ રોજ ના રોજ ખાવાની ઈચ્છા કરે એવું લાગે છે.
આ તો વળી કોઈ નક્કી ના કહેવાય, મજા આવી ગઈ હોય તો બીજી વાર ને ત્રીજી વાર ને ચોથી વાર ને.
કોક દી મજા લેવાની આવે, થોડી રોજ રોજ મજા લેવાની.
હે એવું હોય. સારું છે, જવું હોય ને હવે કે હજુ રહેવું? હા
શું કરો?
ખાવા. ઓકે ગાઈસ, તો હવે આપણે હે ને નીકળી ગયા હે. કેમેરામેન ને કેમેરો આલ દઈએ, પકડો.
મારે જો મેં કીધું
કે ગાઈસ, તો हम निकल चुके हैं. हाँ, પકડે લ્યા, વિડીયો બંધ ના થઈ ગયું હોય જો. ચાલુ હે, કઈ વાંધો નહીં. અત્યારે અમે જઈએ છીએ. મેડમ થોડા સિનેમેટિક શૂટ લઈ લે. ચાલો, આવ્યું. હમણાં હતા હમણાં.